તો રાજ્યભરમાં આજે સાર્વત્રિક વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે, ત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશન પણ શિયર ઝોન પણ સક્રિય થયું છે. ઑફશોર ટર્ફ સક્રિય થતા વરસાદ રહેશે. ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. દ્વારકામાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે કચ્છ અને અમદાવાદમાં પણ અતિભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. મોરબી, જામનગર અને જૂનાગઢમાં પણ ભારે વરસાદ થઈ શકે છે, ત્યારે ગીર સોમનાથ અને નવસારીમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વલસાડ, દમણ અને પાટણમાં પણ ભારે વરસાદની આગાહી કરાઈ છે.
રાજ્યમાં ગાજવીજ સાથે કેટલાક વિસ્તારમાં વરસાદની આગાહી આપવામાં આવી છે. સાથે જ કેટલાક વિસ્તારમાં જરૂરી ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ પણ આપવામાં આવ્યા છે. ઓફશોર અને ટ્રફ અને સાથે જ એક સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર છે જે ગુજરાતમાં આજના દિવસે જોવા મળી શકે છે, જેના કારણે તેની અસરના પગલે રાજ્યભરમાં સાર્વત્રિક વરસાદ રહે તેવું અનુમાન છે તે કરવામાં આવ્યું છે. જેમાં સૌથી વધારે સૌરાષ્ટ્રના વિસ્તારની વાત કરીએ તો જામનગર, રાજકોટ, દ્વારકા, પોરબંદર અને જૂનાગઢમાં તેની અસર વધારે રહી શકે છે, જેટલે એટલે કે ભારેથી અતિભારે વરસાદ સામાન્યથી મધ્યમ પણ કેટલાક સૌરાષ્ટ્રના ભાગોમાં પડી શકે છે. બીજી તરફ મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતના મહેસાણા, બનાસકાંઠા સહિતના કેટલાક ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદ તો કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ રહી શકે છે. અમદાવાદ, ખેડા, નડિયાદ સહિતના વિસ્તારમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદ તો કેટલાક વિસ્તારમાં પવન સાથે છૂટો છવાયો વરસાદ રહી શકે તેવું અનુમાન છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, નવસારી, ભરૂચ, ડાંગ, તાપી સહિતના વિસ્તારમાં સામાન્યથી મધ્યમ તો કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ રહી શકે છે. કચ્છમાં પણ યલો એલર્ટની આગાહી સાથે સમગ્ર કચ્છ પંથકમાં ભારે વરસાદની આગાહી તો કેટલાક વિસ્તારમાં પવન સાથે વરસાદ રહી શકે તેવું અનુમાન કરવામાં આવ્યું છે. આજે સાર્વત્રિક વરસાદ રાજ્યભરમાં રહેવાનું અનુમાન હવામાન વિભાગ તરફથી કરવામાં આવ્યું છે. કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.